જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું લીલી ચોળીનું શાક. તો આજે આપણે થોડું રસાદાર બને તેવું ચોળીનું શાક બનાવીશું. તો ઘણા લોકોને ચોળીનું શાક પસંદ નથી હોતું, પણ આજે આપણે ખૂબ જ ટેસ્ટી મસાલા સાથે તૈયાર કરીશું. તો ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ઓછા મસાલા સાથે બનતું આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તો અત્યારે શાક બનાવવા માટે મેં લીલી ચોળીને આ રીતે ઝીણી સમારી લીધી છે. કેટલીક ચોળીમાં આ રીતે દાણા હતા, તો દાણાને પણ આપણે ફોલી અને સાથે મિક્સ કરી લીધા છે. તો અત્યારે આપણે વજનમાં લગભગ બસો ને પચાસ ગ્રામ જેટલી સમારેલી ચોળી લીધી છે. તો હવે તેનું આપણે શાક બનાવીશું. શાકનો વઘાર કરવા માટે આપણે ગેસ પર એક કુકર રાખ્યું છે. તો આપણે આજે શાક કુકરમાં બનાવીશું, તો ખૂબ જ ઓછા સમયમાં શાક બનીને તૈયાર થશે. તો શાકના વઘાર માટે આપણે તેલ એડ કરીશું. તેલ આપણું થોડું ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે થોડી રાઈ એડ કરીશું અને રાઈને આપણે થોડી ફૂટવા દઈશું. રાઈ આપણી થોડી ફૂટવા લાગી છે, તો તેની અંદર અત્યારે આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને સાથે આપણે અડધી નાની ચમચી જેટલો અજમો એડ કરીશું. તો ચોળી એ ઘણીવાર વાયુ કરતી હોય છે, તો અજમો એડ કરવાથી ચોળી ખાવાથી કોઈ શરીરમાં કે પેટમાં તકલીફ નથી થતી. હવે સાથે હિંગ એડ કરીશું. અત્યારે એક ટામેટાને મેં આ રીતે ઝીણું સમારી લીધું છે, તે અંદર લઈ લઈશું. હવે અત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું. હવે ટામેટાની સાથે જ આપણે જે ચોળીને સમારીને રાખી છે તે અંદર લઈ લઈશું અને ચોળીને સારી રીતે મિક્સ કરીશું. હવે અત્યારે આપણે શાકના ભાગનું મીઠું લઈ લઈશું. એક નાની ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું. અડધી નાની ચમચી આપણે હળદર એડ કરીશું. હવે એકવાર આ રીતે મિક્સ કર્યા પછી અત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખી છે. તો હવે આપણે કુકરનું ઢાંકણ નથી વાંકવાનું, પણ અત્યારે આપણે આ રીતે બીજું ઢાંકણ વાંખી અને ધીમા ગેસ પર ચોળીને ચડવા દઈશું. ત્યાં સુધી આપણે તેના માટેનો મસાલો તૈયાર કરીશું.
શાકનો મસાલો તૈયાર કરવા માટે મેં અત્યારે નાનો મિક્સર જાર લીધો છે. તેની અંદર અત્યારે મેં પંદર કળી નાની લસણની લીધી છે, તે અંદર એડ કરીશું. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. સાથે આપણે બે લીલા મરચાં લીધા છે, જેને આ રીતે ટુકડા કરી લીધા છે. સાથે આપણે એક ટુકડો આદુનો લીધો છે. હવે આપણે આ શાકને ઘટ રસાવાળું બનાવવાનું છે, તો તેના માટે શાક ટેસ્ટી પણ બને અને રસાવાળું પણ બને તેના માટે અત્યારે મેં કાચા સિંગદાણા લીધા છે, અડધી મુઠ્ઠી જેટલા, તે અંદર એડ કરીશું. અને સાથે આપણે બે મોટી ચમચી ભરી અને આ રીતે સેવ લીધી છે, બેસનની સેવ, તે અંદર એડ કરીશું. તમે સેવની જગ્યાએ કોઈ પણ બેસનનું ફરસાણ લઈ શકો છો અને તે ના હોય તો તેની જગ્યાએ તમે બે ચમચી બેસનને શેકીને પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. મસાલામાં આપણે બે ત્રણ ચમચી જેટલું પાણી રેડી અને બધા જ મસાલાને આપણે પીસી લીધો છે. તો આ રીતે એકદમ પેસ્ટ જેવો આપણે મસાલો તૈયાર કર્યો છે. તો હવે તેને આપણે એક બાઉલની અંદર લઈ લઈશું. તો આપણે આ મસાલાને અધકચરો નથી રાખવાનો, પણ આ રીતે થોડું પેસ્ટ જેવો થાય તે રીતે ક્રશ કરવાનો છે. હવે મિક્સર જારમાં આપણે થોડું પાણી લઈ અને બધા જ મસાલાને બાઉલમાં લઈ લઈશું. મસાલાની પેસ્ટને આપણે આ રીતે બાઉલમાં લઈ લીધી છે. હવે તેની અંદર આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તો અત્યારે મીડિયમ તીખું હોય તેવું અત્યારે મેં મરચું લીધું છે, તો દોઢ ચમચી જેટલું આપણે લાલ મરચું એડ કરીશું અને તેની સાથે જ આપણે ધાણા જીરું એડ કરીશું. તો ધાણા જીરું પણ આપણે દોઢ ચમચી જેટલું એડ કરીશું. મીઠું આપણે અત્યારે શાકમાં પણ એડ કર્યું છે, તો અત્યારે ચમચીના ચોથા ભાગનું મીઠું અંદર એડ કરીશું, મસાલાના ભાગનું. અને હળદર પણ આપણે અંદર એડ કરી છે, એટલે હળદર પણ આપણે થોડી ચપટી જેટલી અંદર એડ કરીશું અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે શાકને જોઈ લઈશું. તો એકદમ ધીમા ગેસની ફ્લેમ પર આપણા શાકની અંદર જે ટામેટા એડ કર્યા હતા તે એકદમ સરસ સોફ્ટ થઈને ગળી ગયા છે અને આ રીતે તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે મસાલા પેસ્ટ તૈયાર કરી છે તેને આપણે શાકની અંદર લઈ લઈશું અને મસાલાને આપણે સારી રીતે શાકમાં મિક્સ કરી અને એક મિનિટ માટે સારી રીતે સાંતળીશું. તો અત્યારે થોડી વાર માટે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરીશું અને મસાલાને શાકની સાથે સારી રીતે સાંતળીશું.
મસાલાને પણ આપણે શાકની સાથે સારી રીતે સાંતળી લીધા છે. તો તમે જોઈ શકો છો, અંદર આ રીતે તેલ છૂટું પડી ગયું છે. તો હવે તેની અંદર આપણે શાકનો જે રસો કરવાનો હોય તેટલું આપણે પાણી અંદર એડ કરીશું. પણ પાણી અત્યારે આપણે ઠંડુ અંદર નથી એડ કરવાનું. ઠંડુ પાણી એડ કરવાથી શાકનો સ્વાદ એકદમ ફીકો પડી જશે. તો અત્યારે આપણે થોડું ગરમ કરેલું પાણી લઈશું. તો જે બાઉલમાં આપણે મસાલો લીધો હતો તે બાઉલમાં અત્યારે મેં અડધા ગ્લાસ જેટલું થોડું ગરમ કરેલું પાણી લીધું છે, તે અંદર એડ કરીશું. તો તમારે જે રીતે રસો રાખવો હોય તે રીતે તમે પાણી એડ કરી શકો છો. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે અત્યારે કુકરનું ઢાંકણ બંધ કરીશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર ત્રણ સીટી થાય ત્યાં સુધી કુકરને ગેસ પર રાખીશું. કુકરમાં ત્રણ સીટી કરી લીધી છે અને તેની હવા પણ રિલીઝ થઈ ગઈ છે. તો હવે આપણે કુકરનું ઢાંકણ ખોલી લઈશું. તો એકદમ સરસ એવું શાક આપણું તૈયાર થયું છે. તમે જોઈ શકો છો, ઉપર તેલ પણ છૂટું પડ્યું છે અને એકદમ મીડિયમ રસાવાળું શાક આપણું બનીને તૈયાર થયું છે. તો તમને ખટાશ અને ગળપણ પસંદ હોય તો તમે આમાં લીંબુનો રસ અને થોડો ગોળ એડ કરી શકો છો, ગરમ મસાલો પણ એડ કરી શકો છો. પણ અત્યારે આપણે અંદર કશું જ એડ નથી કર્યું, આ રીતે સિમ્પલ જ શાક રાખ્યું છે. તો તમને મારી આ શાક બનાવવાની રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને